પાટણ-શિહોર હાઈવે પર 18 નવેમ્બર 2025ના રોજ રાત્રે 8:15 વાગ્યાની આસપાસ અજાણ્યા બાઇક સવારોએ 4 વાહનો પર પથ્થરમારો કર્યો હતો. મોટા નાયતા ગામ નજીક બનેલી આ ઘટનામાં ગુજરાતના એસટી નિગમની 3 બસો સહિત કુલ 4 વાહનોના આગળના કાચને નુકસાન થયું હતું. દિયોદર ડેપોના ડ્રાઈવર મોહમ્મદ સલીમ કરીમાઈ કાળાભાઈએ સરસ્વતી પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી મોહમ્મદ સલીમ કાળાભાઈ શામળાજીથી દિયોદર રૂટની એસટી બસ લઈને પાટણ બસ સ્ટેન્ડથી દિયોદર તરફ જઈ રહ્યા હતા. રાત્રે 8:15 વાગ્યાના સુમારે મોટા નાયતા ગામ નજીક હનુમાન દાદાના મંદિરના પુલથી 400 મીટર દૂર શિહોર તરફથી આવેલા એક મોટરસાયકલ સવારે તેમની ચાલુ બસના આગળના કાચ પર પથ્થરમારો ફેંક્યો હતો. ડ્રાઈવરે બસનું સ્ટેરિંગ કાબૂમાં રાખી બસને રોડની સાઈડમાં ઊભી કરી દીધી હતી. આ ઘટના બાદ નડિયાદથી દિયોદર રૂટની એસટી બસ અને તેની પાછળ આવતી મહેસાણા ડેપોની અમદાવાદથી થરા જતી બસને પણ અજાણ્યા બાઇક સવારે ભૂતિયા વાસણાથી કાંસા ગામ વચ્ચે પવન સેતુ લીઝ નજીક આગળના કાચ પર પથ્થરમારો નાખી નુકસાન પહોંચાડ્યું હતું. આ ઉપરાંત ટ્રબો ગાડીના ચાલક સોલંકી મહેન્દ્રસિંહ અમરસિંહે પણ તેમની ગાડીના આગળના કાચ તૂટ્યા હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ પથ્થરમારાની ઘટનામાં કુલ 55,000નું નુકસાન થયું છે. મોહમ્મદ સલીમની એસટી બસના કાચને 15,000, અન્ય બે એસટી બસના કાચને 30,000 અને ટ્રબો ગાડીના કાચને 10,000નું નુકસાન થયું હોવાના અંદાજ છે. સરસ્વતી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા બાઇક સવારો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પાંચાલ, Divyang News, પાટણ.